સચિન જીઆઈડીસી માં આવેલી મુલ્લા ડાઇનિંગ મિલ નજીક ગમફાર એક્સિડન્ટ સર્જાયો હતો જેમાં બાઇક પર જતા યુવક યુવતી પૈકી યુવતીના ડ્રેસનો દુપટ્ટો બાઇકમાં આવી જતા બાઇક સ્લીપ થઈ ગઈ હતી જેથી બાઇક સવારો ટેન્કરના વ્હીલ નીચે આવી ગયા હતા જેથી યુવતીનું ઘટના સ્થળે જ કંખમાંથી ભર્યું મોત નીપજ્યું હતું બાદમાં ટેન્કર સાથે રિક્ષા અથડાઈ હતી અને એક્સિડન્ટમાં બાઇક ચાલક યુવક અને રિક્ષા ચાલકને ઇજાઓ પહોંચતા સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા સચિન જીઆઈડીસીમાં આવેલી મુલ્લા ડાઇનિંગ મિલ નજીક ફૂલ સ્પીડે બાઇક જીજે ઝીરો ફાઇવ એચ એચ પાંત્રીસ દસ જઈ રહી હતી હીરો હોન્ડા પેશન્ટ પર નીકળતા યુવક યુવતી પૈકી યુવતીના ડ્રેસનો દુપટ્ટો ટાયરમાં આવી ગયો હતો જેથી બાઇક સ્લીપ થઈ ગઈ હતી જેથી પાછળથી આવતા ટેન્કરની નીચે યુવતી કચડાઈ જતાં ઘટના સ્થળે જ મોતને ભેટી હતી બાઇક સવાર યુવતી કચડાયા બાદ ટેન્કર સાથે પાછળ આવતી રિક્ષા પણ અથડાઈ હતી ત્રિપલ એક્સિડન્ટમાં બાઇક પાછળ બેઠેલી યુવતીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું જ્યારે બાઇક સવાર યુવક અને રિક્ષા ડ્રાઈવરને ગંભીર ઇજાઓ પહોંચી હતી જેથી તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સિવિલ હોસ્પિટલમાં સારવાર ખાતે ખસેડવામાં આવ્યા હતા બ્યુરો રિપોર્ટ સુરત